અંબાજી ખાતે આવેલા કાલિદાસ ભવનમાં કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષ સ્થાને પત્રકાર પરિષદ યોજવામાં આવી. શ્રી આરાસુરી અંબાજી મા ટ્રસ્ટ અંબાજી બે હજાર પચીસ ભાદરવી પૂનમના મહામેળા બાબતે યોજાઈ પત્રકાર પરિષદ. જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબે, નાયબ કલેક્ટર દાંતા, માહિતી નિયામક કુલદીપ પરમાર સહિત અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને પુસ્તકનું વિમોચન કર્યું હતું, જેમાં મેળામાં શ્રદ્ધાળુઓ અને દર્શનાર્થીઓ માટે તંત્ર અને સહકારી સંસ્થાઓ દ્વારા સુંદર રીતે આયોજન. સીસીટીવી કેમેરા વડે પોલીસ દ્વારા કરવામાં આવશે મેળાનું મોનિટરિંગ. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી બાજ નજરે કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે અંગે પોલીસ દ્વારા તકેદારી રાખવામાં આવશે. મેળામાં આવનારા તમામ શ્રદ્ધાળુઓ અને દર્શનાર્થીઓ માટે આરોગ્ય સેવાઓ, ચા, પાણી, નાસ્તાથી લઈને ભોજન પ્રસાદની વ્યવસ્થા, પગપાળા આવેલા સંઘોના થાકેલા યાત્રાળુઓ માટે આરામ કરવા તેમજ મસાજ કરવા માટે સેવા કેમ્પનું આયોજન, ફૂડ વેસ્ટેજ માટે કચરાનો નિકાલ માટે વ્યવસ્થા, રોડ રસ્તાઓ પર સફાઈ કામગીરી, પ્રવાસીઓ માટે મિની બસોની સુવિધા તેમજ સ્માર્ટ પાર્કિંગની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને ઓનલાઈન પાર્કિંગ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં બસો સત્તાવન જેટલા કેમ્પોની મંજૂરી આપવામાં આવી છે અને સાત જેટલા મોટા સંઘોની નોંધણી કરવામાં આવી છે. વાહનો માટે પાસની વ્યવસ્થા કરવામાં આવી છે અને તમામ પ્રકારની સુવિધાઓ સાથે તારીખ ત્રણ અને ચાર તારીખે ડ્રોન દ્વારા જુદી જુદી લાઇટિંગ શો કરવામાં આવશે.
કોઈ પણ માઈ ભક્તને કોઈ જાતની તકલીફ ના પડે તે રીતનું આયોજન વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે એક વાત એવી કરવી છે કે કદાચ આ ભાદરવી પૂનમના મહામેળામાં જેટલા પણ મેં આ કીધું બત્રીસથી ચાલીસ લાખ માઈ ભક્તો માટે અમારે વ્યવસ્થા કરવાની હોય, અને તમારા માટે પડકારભર્યું કામ એ છે કે સમગ્ર ગુજરાત નહીં પણ સમગ્ર દેશ અને સમગ્ર દુનિયામાં વસતા જે માઈ ભક્ત હોય છે એ અહીંયા હાજર ન હોવા છતાં પણ ડિજિટલ સ્વરૂપે તેઓ હાજર અહીંયા ભાદરવી પૂનમના મેળાનો લાભ લઈ શકે એની તમામ જે જવાબદારી છે એ આપણા સૌ પત્રકાર મિત્રોની હોય છે. અને મારો જે ગયા વર્ષનો અનુભવ હોય છે એના પરથી કહું કે આ ભાદરવી પૂનમના મેળામાં મા જગદંબાના આશીર્વાદ એટલા બધા હોય છે કે ખાલી વહીવટી તંત્ર અથવા જે અધિકારી કર્મચારી મિત્રો કામ કરે છે એમનામાં જ નહીં, પત્રકાર મિત્રોમાં પણ મેં એટલો બધો અનેરો ઉત્સાહ જોયો હતો કે ક્યાં આગળ ખૂબ સારું કવરેજ કરી લઉં, ક્યાં આગળ કોઈ, જ્યારે કહી શકાય કે ગણતરીના દિવસો નહીં પણ ગણતરીના કલાકો બાકી છે.
ત્યારે સમગ્ર બનાસકાંઠા જિલ્લાના સૌ ઇલેક્ટ્રોનિક મીડિયાના, પ્રિન્ટ મીડિયાના અને સોશિયલ મીડિયાના ઉપસ્થિત પત્રકારો શ્રીઓ માટે જે આ એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં અત્રે ઉપસ્થિત અને ગઈકાલે જ ચાર્જ લીધો એવા આપણા જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી, મંદિરના વહીવટદાર શ્રી કૌશિકભાઈ, આસિસ્ટન્ટ કલેક્ટર શ્રી, એએસપી શ્રી, ઉપસ્થિત સર્વે અધિકારી મિત્રો, આરાસુરી અંબાજી માતા મંદિર ટ્રસ્ટના સર્વે કર્મચારીઓ અને આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન જેના માટે કરવામાં આવ્યું છે એવા સૌ પત્રકાર મિત્રો, તરીકે અંદાજિત ત્રીસથી ચાલીસ લાખ જે માઈ ભક્તો છે એ ભાદરવી પૂનમના મહામેળામાં મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવવા માટે આવે છે અને એમને વહીવટીતંત્રની, મંદિર ટ્રસ્ટની અને પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડની જે પણ તૈયારીઓ છે, આ વખતે જે નવી કામગીરી કરી રહ્યા છે એનું ખૂબ ઝીણવટપૂર્વક અને સુંદર પ્રેઝન્ટેશન કર્યું.
काम किया जा रहा है। सी सी टी वी और ड्रोन कैमरास करते हुए सभी जगह पे कोई भी प्रकार के अफवाह अफवाह फैलाई कोई भी नहीं रहे, इसके लिए काम किया जाएगा। सभी सिक्योरिटी के शांति के बैरिकेडिंग हो गई, सिक्योरिटी हो गई, हमारी जो महिला डॉक्टर है माता बहनें हैं, उनके लिए बैरिकेडिंग की व्यवस्था भी की गई है और आप सबके सहकार से बहुत अच्छे वातावरण में, शांति के वातावरण में ये बंदोबस्त पूरा होगा, ऐसा मुझे विश्वास है। आप सबको मेरी विनंती है कि कोई भी प्रकार की इन्फॉर्मेशन अगर आपके पास आती है, मीडिया मित्रों के पास आती है, जनता के पास आती है, तात्कालिक हमारे पास लाइए। किसी भी अफवाह के ऊपर भरोसा ना करिए। हमारे पास इन्फॉर्मेशन आएगी, हम तात्कालिक उसके ऊपर कार्रवाई करेंगे आपके माध्यम से। ये मैं आप सबके पास ये मैसेज पहुंचाना चाहता हूँ। आपके सहयोग से बहुत अच्छे से मेला पूरा होगा, ऐसा मुझे विश्वास है। Thank you very much.